હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે તમને હું બતાવવાનો છું 30 વર્ષ જૂનો લીમડો. તો હું અને મારા ભાઈબંધ આ જયદીપભાઈ છે, તે નવમું ભણે છે અને તેમની સાથે દર્શિતભાઈ પણ આવ્યા છે. આ છે દર્શિતભાઈ, તે પણ નવમું ભણે છે. આ બંને સાથે ભણે છે અને હું 10મું ભણું છું. તો અત્યારે આપણે જવાનું છે, 30 વર્ષ જૂનો લીમડો છે ત્યાં આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ. તો મિત્રો, હું અને મારા ભાઈબંધ જયદીપભાઈ અને દર્શિતભાઈ નીકળી ગયા છે 30 વર્ષ જૂનો લીમડો જોવા. અને આ છે અમારા ગામનો વ્યૂ, કંઈક આવા પ્રકારનો છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે 30 વર્ષ જૂનો લીમડો જોવા. તો મિત્રો, અહીંયા ખડ પણ ઘણું ઉગી ગયું છે અને આપણા ભાઈબંધ પણ આવી ગયા છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે 30 વર્ષ લીમડો જોવા. અને અહીંયા દર્શિતભાઈ તો પછી હિંચકા ખાવા લાગ્યા. અને પછી તો જયદીપભાઈ હિંચકો ખાવા લાગ્યા. અને અત્યારે પવન પણ ઘણો આવી રહ્યો હતો અને પછી તો આપણે પણ હિંચકા ખાઈ લીધા. અને અહીંયા ચીકુડી પણ હતી, તેમાં અત્યારે ચીકુ ન હતા. અને મિત્રો, દર્શિતભાઈ તો વાંદરાની જેમ ઝાડવે ચડી ગયા. અને પછી તો નીચે નીચે ઉતરવાની કોશિશ કરતા હતા પણ ઉતરી ગયા. અને આ છે લીમડો. આ લીમડો 30 વર્ષ જૂનો છે. ચાલો તમને બતાવું. અને આ લીમડો એટલો જાડો છે કે તેમનું થડ પણ તમે જોઈ શકો છો, ઘણું જાડું છે. અને આ લીમડા ઉપર એક પક્ષીનો માળો હતો, તેમાં પક્ષી ન રહેતા હતા. અને એક અહીંયા પાણીનો અવેડો છે, ચાલો તમને બતાવું. આ પાણીના અવેડામાં ઘણો શેવાળ જામી ગયો હતો. અને મિત્રો, અહીંયા કાયતરા છે, ત્યાં કાયતરા ખાવા અમે આવીએ છીએ. અને પછી તો આપણા ભાઈબંધ શેવાળ બહાર કાઢવા લાગ્યા.
અને પછી તો આપણે જવાનું છે આપણા ઘરની બાજુમાં બાકડા છે ત્યાં બેસવા. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘરની બાજુમાં બાકડા છે ત્યાં બેસવા. અને પછી તો આપણે બાકડે બેસી ગયા આપણા ભાઈબંધ સાથે, દર્શિતભાઈ અને જયદીપભાઈ સાથે આપણે બેસી ગયા બાકડે. અને પછી તો અમારા ગામમાં જયદીપભાઈ રહે છે, તેમની એન્ટ્રી થઈ હો. આ છે જયદીપભાઈ અને આ છે તેમની ફોર વ્હીલ. અને અત્યારે થઈ ગઈ છે સાંજ અને અમારા ઘરની બાજુમાં 24 વ્હીલવાળું ટ્રકવાળું આવી ગયું. અને આપણી ઘરે સાંજે બનવાના હતા પાતરા, એટલા માટે મિત્રો મારા બાએ પાતરાનામાંથી કટિંગ કરી લીધા. અને મિત્રો, અત્યારે વરસાદ પણ ઘણો આવી ગયો હતો. અને પછી તો શું, પાતરા બનવાનું થઈ ગયું ચાલુ.
અને હવે પાતરાને વઘારવાના હતા. અને પાતરાને વઘારી દીધા છે. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.